એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે આ સંદર્ભમાં ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે આ જ સિકવેન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને લાસ્ટ દસ તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે એ સ્મગલર દ્વારા લગભગ ચારસો કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીલ ની અંદર થવાની છે આ જે હેરફેર છે આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુ થી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવા આવનાર છે આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટガード જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટガード જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પૂરું પારパડેઓ બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટガードના શિપના રાડાર ઉપર એક બોટ દેખાણી આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઇપીએલ થી લગભગ 2 માઇલ અંદર હતી આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી આ બોટ કોસ્ટガードના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનું રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે તો એ લોકો સેમ કર્યો આ પર્ટિક્યુલર ઓપરેશન હોય આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈથી બહુ સ્પીડથી આનો પીછો પણ કરવામાં આવેલો પરંતુ આ પાકિસ્તાની સીમામાં જતી રહ્યા પછી એને પકડવાનો મુશ્કેલ થયો આ દરમિયાન જે એ લોકો માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા આ ડબ્બાની અંદર રાખેલો હતો એને એ ફેંકી દીધા હતા એ જે બ્લુ કલરના ડબ્બાની મેકેનીઝમ આ રીતે કરી હતી કે એક સાઈડમાં એ લોકો જે ઢક્કન છે થોડું કાપીને એમાં મેટલ વાયર્સ થી એને સી દે છે તાકી આ ફ્લોટ કરે ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરીયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ ત્રણસો પેકેટ્સ રિકવર કરવામાં આવેલા આમાં અંદાજીત ત્રણસો અગિયાર કેજી મેથમપેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે આ સાથે સાથે એક એક્સ્ટ્રા ફેક્ટ આ બતાવવા માંગુ છું કે લાસ્ટ બે હજાર અઠારથી આપણે જમીનમાં

ટોટલ 163 આરોપીઓ પકડાયા છે જેમાં 77 પાકિસ્તાની 34 ઈરાની ચાર afghani 2 નાઇજીરિયન અને 46 ઇન્ડિયન આરોપીઓ પણ પકડાયેલા છે જેનું નામ છે આપણને માહિતી મળી કે તમે કરો આ કે યુવાનો છે એ આપણે ખ્યાલ હશે કે લાસ્ટ યર પણ એક ઇંગસો તેત્તર કેજી હાશીસનો એક કેસ આપણે થયો હતો તો એ કેસમાં પણ એજ આરોપીનું નામ ખુલ્યો હતો આ એક રીડો ત્યાંનો સ્મગલર કહેવાય અને આ મેનલી ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘણી બધી જગ્યાઓ પર મેટ્રિયલ મોકલતો હોય છે તો આ નામ અમારી એજન્સીમાં પહેલા પણ આનું નામ ખુલેલો છેલ્લા સાત વર્ષમાં ગુજરાત એટીએસ દ્વારા વીસ કેસો કરવામાં આવ્યા છે ને જેમાં ચોપ્પનસો કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે અને હાલ ગુજરાતમાં જે પ્રમાણે ડ્રગ્સ ઘુસાડવાના જે કારોબાર છે તેને ગુજરાત એટીએસ નાથવા માટે તમામ પ્રયત્નો કરી રહી છે આવા જ સમાચારો સાથે ફરી મળીશું ત્યાં સુધી મને અને મારા સાથી મિલન ઠાકરને રજા આપો વૈષ્ણવ જન તો